અને બીજી બાજુ દેવોએ સમજાવ્યા છે કે અમને તારકાસુર નામનો આ દૈત્ય પજવી રહ્યો છે. આ તારકાસુર છે એ કશ્યપ અને દિતિના પુત્ર વજ્રાંગ અને એની પત્ની વરાંગી, એનો પુત્ર છે તારકાસુર. વરાંગીએ માંગ્યું છે બ્રહ્માજી પાસે કે મને એવો પુત્ર થાય, એવો મહાબળી પુત્ર થાય કે કોઈનાથી મરે નહીં. બ્રહ્માજીએ કીધું છે કે અમર તો હું ન કરી શકું. ત્યારે દેવી વરાંગીએ કીધું છે કે મારો પુત્ર એવો થાય, એવો શક્તિશાળી થાય કે તેની યશ અને કીર્તિ દેવોની સાથે તુલનામાં આવે. વરાંગીને ને વજ્રને આ પુત્ર થયો છે, એનું નામ તારક છે અને આ તારક એટલે તારકાસુર છે. અને તારકાસુરે પછી બ્રહ્માજીનું આ તપ કર્યું છે અને કઠોર તપ કરીને જ્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા છે ત્યારે તારકાસુરે કીધું છે કે મને અમર કરો. ફરી બ્રહ્માજીએ કીધું છે કે અમર તો એક શિવ તત્વ છે, એના સિવાય કોઈ અમર નથી. હા, શિવ તત્વ સિવાય કોઈ અમર નથી. મારી, વિષ્ણુની, બ્રહ્માની, રુદ્રની આયુષ્ય નક્કી છે અમારા ત્રણેય જણના. ખાલી એક મહેશ જે શિવ છે, જે કૈલાસમાં બિરાજમાન થાય છે, જે નિરાકાર નિરંજન છે, જે અજન્મા છે, જે સ્થાવર જંગમમાં બિરાજે છે, જેનાથી આખું બ્રહ્માંડ છે, એક જ એ તત્વ અમર છે, એના સિવાય કોઈ અમરત્વને પ્રાપ્ત ન કરી શકે. આવું બ્રહ્માજી દ્વારા તારકાસુરને સમજાવવામાં આવ્યું છે અને તારકાસુરે વિચાર કર્યો છે. બ્રહ્માજીએ કીધું છે કે તમે કંઈક બીજું માંગો, હું તમને આપી શકું એવું કશું માંગો, મારે તમને વરદાન દેવું છે. ત્યારે તારકાસુરે કીધું છે કે તો પ્રભુ એક કામ કરો, જોજો દૈત્યની બુદ્ધિ જોજો, દૈત્યને કેટલીક બુદ્ધિ છે. એણે એવું માંગ્યું છે કે પ્રભુ તમે જો પ્રસન્ન થયા હોય ને તો એક કામ કરો, મને એવું વરદાન કરો કે શિવનો જો પુત્ર થાય ને, શિવનો પુત્ર થાય અને એ પુત્ર સેનાપતિ બનીને યુદ્ધ કરવા આવે તો એના હાથે હું માર્યો જાઉં, ત્યાં સુધી મારું મરણ ન થાય. આડકતરી રીતે પોતે અમર થવાનો રસ્તો શોધ્યો છે. હા, એને ખબર છે કે શિવ ધ્યાની છે, પોતાના જ ધ્યાનમાં પોતાનું સ્વાધ્યાય કરે, પોતાનું જ ધ્યાન ધરીને વર્ષો, યુગો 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 સુધી ધ્યાનમાં રહે. એને સ્ત્રીનું કોઈ પ્રયોજન જ નથી. એ ક્યારેય હવે પછી સ્ત્રીનો ઉપયોગ કરશે નહીં, સ્ત્રીનું પ્રયોજન નથી. સતી હતા, સતીએ દેહ ત્યાગ કર્યો છે અને ક્યાંય દૂર દૂર સુધી બીજી કોઈ સ્ત્રી એવી લાયક નથી કે જે શિવજીને ધારણ કરી શકે.
એટલે આ દૈત્યએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને કીધું છે કે જો શિવનો પુત્ર થાય તો મને મારી શકે એવું વરદાન આપો. આવું વરદાન લીધું છે. બ્રહ્માજીએ તથાસ્તુ કહીને પોતે અંતર્ધ્યાન થયા છે અને આ તારકાસુરે દૈત્ય છે એટલે દેવોને તાડવા માંડ્યા છે. પોતે સ્વર્ગ પર રાજ્ય કરવા માંડ્યું છે, દેવોને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. બ્રહ્માજીએ સમજાવ્યું છે કે દીકરા, મેં તને વરદાન દીધું પણ સ્વર્ગ રાજ્ય નથી આપ્યું, તું પૃથ્વી પર જા, પૃથ્વી પર જઈને સોણિતપુરમાં વસ. આમ તારકાસુર સોણિતપુરમાં આવ્યો છે અને ત્યાં રહીને દેવોને દંડિત કરી રહ્યો છે, પ્રતાડિત કરી રહ્યો છે, તકલીફ આપી રહ્યો છે, હેરાન કરી રહ્યો છે, પરેશાન કરી રહ્યો છે. પ્રતાડિત થયેલા, દંડિત થયેલા, હેરાન થયેલા દેવો આવીને બ્રહ્માજીને પ્રણામ કરીને બોલ્યા છે કે બ્રહ્માજી, આ તારકાસુરથી બચાવો. બ્રહ્માજી વિષ્ણુ સાથે, બધા દેવો સાથે શંકરજી પાસે, શિવજી પાસે કૈલાસમાં આવ્યા છે અને કીધું છે કે પ્રભુ, કંઈક એવો રસ્તો કરો, તમે કોઈ સ્ત્રીને પોતાના અર્ધાંગીની તરીકે સ્વીકાર કરો અને એના દ્વારા જે પુત્ર થશે તેનાથી આ તારકાસુરનો વધ થશે. શિવજી, આ વાત અહીંયા આવીને અટકી છે કે બ્રહ્માજી દ્વારા તારકાસુરને વરદાન દેવામાં આવ્યું છે કે તમારા પુત્ર દ્વારા એનો વધ થશે તો દેવો મુક્ત થશે, તો તમારા દ્વારા પુત્ર થાય એવું કોઈ પ્રયોજન કરો કે જેથી દેવોની તકલીફ દૂર થાય, દેવોનો ત્રાસ દૂર થાય, આ દૈત્યનો વધ થાય.